DNTV, a leading local news channel of Vadodara.
નવીન શસ્ત્ર પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવ્યો છે. જાણો શું છે આ શસ્ત્ર પ્રોજેક્ટ?
ગુજરાત પોલીસે ડેટા સંચાલિત પોલીસિંગ પર ભાર મૂકતા ઈ ગુજકોપના ડેટા અધ્યયન કરી ફિઝિકલ ક્રાઇમના હોટસ્પોટ એનાલિસિસ કર્યું છે, જેમાં ચાર પ્રમુખ કમિશનરેટ અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટના 33 પ્રભાવિત પોલીસ સ્ટેશનની ઓળખ કરવામાં આવી. જેમાં અભ્યાસમાં જાણવા મળ્યું હતું કે સાંજે 6 વાગ્યાથી રાત્રે 12 વાગ્યાની વચ્ચે શારીરિક ગુના થાય છે, જેને લઈને રાજ્યના ડીજીપી વિકાસ સહાય વિશેષ યોજના હેઠળ શસ્ત્ર પ્રોજેક્ટ લાગુ કર્યો છે, જેની વિસ્તૃત માહિતી વડોદરા શહેર પોલીસના કમિશનર નરસિંહા કુમાર દ્વારા પાણીગેટ પોલીસ મથકે પત્રકાર પરિષદ યોજીને આપવામાં આવી.
તો વડોદરા શહેરના એવા 7 પોલીસ સ્ટેશન છે. ઝોન 1માં ગોરવા અને ફતેગંજ, ઝોન 4માં હરણી.
વડોદરા શહેરમાં બનતા તમામ પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિઓ પર નિયંત્રણ રાખવા માટે વડોદરા શહેર પોલીસ સતર્ક રહે છે. તમે જાણો છો કે જ્યારે પણ શહેરમાં કોઈ પણ એક્ટિવિટીમાં સ્પર્ટ જોવામાં આવે, તરત જ શહેર પોલીસ એક રિવાઇઝ રીવર્કડ સ્ટ્રેટેજીથી કામ કરે છે અને પરિસ્થિતિને નિયંત્રણમાં લાવવા માટે સદૈવ સતર્ક રહે છે. આજે આપણે 2024 દરમિયાન જે શરીર સંબંધી ગુનાઓ બનવા પામેલા શહેરમાં ખૂન, ખૂનની કોશિશ, ગંભીર ઈજાના પ્રકરણો અને આપણે કહીએ છીએ સાદી વ્યથા એવા બનાવો આના આખા રાજ્યમાં અને શહેરમાં આપણે પેટર્ન એનાલિસિસ કર્યું. આમાં એક તથ્ય બહાર નીકળતું હતું કે કેટલાક બનાવો શહેરના એક લિમિટેડ જોગ્રાફિકલ એરિયામાં બને છે અને આમાંથી મેજોરિટી ઓફેન્સીસ આપણા શહેરના 7 પોલીસ સ્ટેશનો, ખાસ કરીને ગોરવા, ફતેગંજ, હરણી, પાણીગેટ અને મકરપુરા, માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા હોવાનું આપણે ધ્યાન ઉપર આવ્યું. તો આપણે સમગ્ર શહેરમાં તમે જોતા જ હશો કે પિરિયોડિકલી અને રેગ્યુલર બેસિસ આપણે કેટલાક વાહન checking, foot patrolling, mobile patrolling વગેરે કરતા હોઈએ છીએ, પરંતુ આ વખતે આપણે શસ્ત્ર સ્કીમ અંતર્ગત શહેરના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં, પરંતુ ખાસ કરીને સાત પોલીસ સ્ટેશન વિસ્તારોમાં આપણે સાંજે 6 વાગ્યાથી મિડનાઇટ 12 વાગ્યા સુધી આપણે ખાસ પેટ્રોલિંગનું આયોજન કરી છે. આમાં તમામ પોલીસ સ્ટેશનના થાણા અમલદારો, એમના સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટરો, સબ ઇન્સ્પેક્ટરો, એએસઆઈ, હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલરી she team, D staff સાથે આમાં પાર્ટિસિપેટ કરશે. આપણે તમે જોઈ શકો છો, આપણા જે રિસોર્સિસ છે, ફોર વ્હીલર્સ, ટુ વ્હીલર્સ અને સાથે સાથે જે ફૂટ પેટ્રોલિંગ માટેના મોબાઈલ બોડી કેમેરા સાથેના પોલીસ કર્મચારી અને મહિલા ટીમ, she team પણ આમાં પાર્ટિસિપેટ કરશે. તો એમને આપણે સ્પષ્ટ સૂચના આપી છે, એમના જે પેટ્રોલિંગ દરમિયાન એમના પોલીસ સ્ટેશનના સંવેદનશીલ વિસ્તારો, એમના જાણીતા ગુનેગારો, એમના ટપોરી કે હેડસ્ટ્રોંગ એલિમેન્ટ્સ અને સાથે સાથે કોઈ ગેમ્બલિંગ કે ઇલિસિટ આલ્કોહોલ ટ્રેડિંગ વગેરે સાથે જોડાયેલા ઇસમો ઉપર પણ નજર રાખશે. એવા પ્રવૃત્તિ ધ્યાન ઉપર આવે તો રેડ પણ કરશે અને સાથે સાથે આપણા parole furlough squad, D staff અને સમન્સ વોરંટ ટીમ પણ ફિલ્ડમાં ઉતરશે, જેના લીધે આપણા હાજરી, વિઝિબિલિટી અને police response in the event of any event, કોઈ ઘટના ઘટે તો પોલીસ તરત જ પ્રતિસાદ આપી શકે અને કોઈ મોટા બનાવ બનતા અટકાવી શકે. આ પ્રકારનું એક આપણે આખું સ્કીમનું રચના કરીને, પ્લાન કરીને, એક્શન પ્લાન તૈયાર કરીને આજે તે અમલમાં મૂકી છે. મને વિશ્વાસ છે, આવતા દિવસોમાં શહેરમાં આવા પ્રવૃત્તિ ઉપર આપણે સંપૂર્ણ નિયંત્રણ મળશે અને સાથે સાથે આવો બનાવ બનતા અટકાવવા માટે પોલીસને સફળતા મળશે અને કોઈ પણ ઘટના બને તો પણ ક્વિક રિસ્પોન્સથી આપણે નિયંત્રણ લાવવા માટે પોલીસ અવેલેબલ રહેશે અને એસીપી, ડીસીપી, એડિશનલ સીપી કક્ષાના અધિકારીઓ પણ આમાં પાર્ટિસિપેટ કરશે, જેથી કરીને કોઈ પણ સ્થળોએ પોલીસ અબસેન્સ કે લેક ઓફ રિસ્પોન્સના લીધે કોઈ ઘટના ના બને એ માટેનું આ એક કાર્યતંત્ર છે.